ઉત્તર ભારતમાં શિયાળા દરમિયાન પરાળી બાળવાને કારણે દિલ્હી સહિત મેદાની પ્રદેશમાં વિકટ હવા પ્રદૂષણ સર્જાય છે. દાયકાઓથી ઉત્તર ભારતની જનતા આ પ્રદૂષણનો સામનો કરી રહી છે, પરંતુ સુરતની બે વિદ્યાર્થીનીઓએ 2 મહિનાની મહેનત બાદ ઘઉંની પરાળીમાંથી રિસાયકલ પ્રક્રિયા દ્વારા કમ્પોઝિટ મટીરિયલ બનાવ્યું છે, જેનો ટેકનિકલ ટેક્સટાઇલમાં ઉપયોગ થઈ શકે તેમ છે. બંને વિદ્યાર્થીનીઓએ વેસ્ટમાંથી સફળતાપૂર્વક ઇકો ફ્રેન્ડલી કમ્પોઝિટ મટીરિયલ બનાવતા પરાળી પ્રદૂષણથી મુક્તિની સંભાવનાઓ સર્જાઈ છે.
મેં એક થર્મલ ઇન્સ્યુલેશન શીટ બનાવી છે. તેમાં મેં બે શીટ બનાવી છે. તેમાં એક શીટમાં મેં પરાળી, વૂલ અને નાળિયેરના રેસાનો ઉપયોગ કર્યો અને બીજી શીટમાં મેં pineapple fibre waste, viscose waste and polyester વેસ્ટનો ઉપયોગ કર્યો અને તેને ઓટોમોબાઈલ અને ટેક્સટાઇલ ક્ષેત્રે એપ્લિકેશનમાં યુઝ કરી શકાય તે માટે થર્મલ ઇન્સ્યુલેશન શીટ બનાવી છે.
જે આપણને ઇકો ફ્રેન્ડલી છે અને આપણે પર્યાવરણને સુરક્ષિત કરી શકીએ છીએ, જેથી પ્રદૂષણ ન ફેલાય. અને જ્યાંથી આ ઘણું જ્યાં દિલ્હીમાં જ્યાં આ પરાળીને લીધે ઘણું પ્રદૂષણ ફેલાય છે, ત્યાંથી જ આ રો મટીરિયલ લેવામાં આવ્યું છે.